લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કડે કીડી કડે મકોડી કડે કેસરી સિંહ, મેકણચે હીડો હકડી ધારણે રીએ ન સજોડી. ગહનમાં ગહન વાતુને સરળ ભાષાની અંદર, કચ્છી ભાષાની અંદર, ગામઠી ભાષાની અંદર આ જગતને જેણે આપી છે એવા લક્ષ્મણ જતીનો અવતાર દાદા મેકણ. ગુજરાતમાં કાઠિયાવાડમાં આવતા આવતા શબ્દ ર શબ્દ લાગી ગયો અને એમ કહેવાય છે કે મેકણમાંથી દાદા મેકરણ શબ્દ બોલાય છે. દાદા મેકણ લક્ષ્મણ જતીનો અવતાર, એનો જન્મ હાલના નખત્રાણા તાલુકાના ખુંબડી ગામની ધરતી ઉપર થયેલો. ખુંબડી ગામ સ્ટેટ, એમના રાજવી ભટ્ટી રાજપૂત હરગોડજી અને રાજપૂતાણી માં પબામાની કુખે એક ઓલિયાનો જન્મ થયો, એક સંતનો જન્મ થયો. એક લક્ષ્મણ જતીએ ફરીવાર આ ધરતીના પટમાંથી અવતાર ધારણ કર્યો. રાજપૂતાઈની રીત, રાજવી કુટુંબ, સુખ શાંતિ સંપત્તિ દોલતનો કોઈ પાર નહીં, અઢળક સંપત્તિ અઢળક દોલત. અને રાજવી કુટુંબની અંદર એક અલૌકિક પરમબ્રહ્મ પરમાત્માના નાના ભાઈ કઈ એવા લક્ષ્મણ જતી મનુષ્ય અવતારે આ જગતના કલ્યાણ કરવા માટે થઈને પધાર્યા છે. એનું અવતરણ થયું છે. આપણે અહીંયા જન્મની વાત સમજવા માટે થઈને કરીએ છીએ, પણ અમુક આત્માઓ જન્મતા નથી, એ આત્માઓનું સીધું અવતરણ થાય છે, એટલે એને અવતારની કથાઓ કહેવામાં આવે છે. સીધું અવતરણ થયું છે. હરગોડજી અને પબામાના હૈયાની અંદર હરખ આવ્યો છે. ધીમા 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 દીકરાને હાલેડાની માલિકોર રામાયણ, મહાભારત, ભાગવતના પાન એ રાજપૂતાણી પાય છે. હાલેડાની માલિકોર ગરવું જ્ઞાન આપે છે. હાલેડાની માલિકોર સંસ્કૃતિ પાય છે. કવિ કાગ કહે છે ને, નિજ બાલ સુતે નિત પાલન મેરા રઘુનાથ કે ગાયન ગાવતી થી, ફરી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભય મોત કા સાથ ભુલાવતી થી, તલવાર ધરી રણ જૂજને કા ભય મોત ના પાઠ પઢાવતી થી, ઘર અંબિકા થી રણ કાલિકા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, ઘર અંબિકા થી રણ કાલિકા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી.
નિજ બાલ સુતે નિત પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી. હાલડાની માલિકોર રામાયણ ઘોડીને પાય, હાલડાની માલિકોર સંસ્કાર ઘોડીને પાય, હાલડાની માલિકોર ભાગવત ગીતા ઘોડીને પાય. રાજપૂતાણી મા પબામાં દીકરાના હાલડાની માલિકોર સંસ્કાર ઘોડી ઘોડી અને પાયા છે. સમય વેતો ગયો છે, ઉંમર થઈ છે થોડીક. એ સમયે આ ભાટી રાજપૂતના આ રાજવીના જૂના જે મકાન, રહેઠાણના મકાન, એનું સમારકામ અથવા તો ફરીવાર પુનઃનિર્માણ કરવા માટે થઈ અને કાર્યનો પ્રારંભ કર્યો. ફરીવાર મકાન એ જ જગ્યાએ પ્રારંભ કર્યો છે. પાયા ખોદાય છે, ત્યારે મકાનના પાયાની અંદરથી એક ભગવા કપડાની અંદર 7 વસ્તુઓ નીકળી છે. એક ચૂંદડી, એક ચાખડી, ત્રીજી પતરવાવડી, ચોથો ખલકો, પાંચમી ટોપી અને છઠ્ઠો જમણિયાર શંખ. આ પાયાની અંદરથી નીકળી છે આ વસ્તુ, એક ભગવા કપડાની અંદર. જોયું, આ કોઈક દિવ્ય વસ્તુ છે, આ કોઈક અલૌકિક વસ્તુ છે. અને એ લઈ અને એક ઝાડવાની ડાળે એ પોટલીને ટીંગાડી દીધી છે. આ બાજુ મકાનનું કામ શરૂ થયું છે. અને એક દિવસ લક્ષ્મણ જતીનો અવતાર અલૌકિક એવા મહાન સંત બચપણની અંદર આ પોટલીને ઉતારી અને ખોંભડીની ધરતી છોડી અને મા આશાપુરાના મઢની અંદર આવ્યા છે. એ વખતે મા ભગવતી આશાપુરા જગતજનની જોગમાયા મંદિરની ગાદી ઉપર કાપડી સંત ગંગારામ દાદા બિરાજે અને ગંગારામ દાદાના ચરણની માલિકો પોટલી મૂકીને કીધું, બાપુ આ શું? એટલે જોઈ અને કીધું કે આ તો અલૌકિક વસ્તુઓ છે, કાપડી ભેખની આ વસ્તુઓ છે. કે બાપુ મને ભેખ પહેરાવો. બેટા ઉંમર નાની છે, આટલી નાની ઉંમરમાં ભેખ ન પહેરાય. બહુ સમજાવવાની કોશિશ કરી, પણ એ ખોંભડીના રાજકુમારે એટલું કીધું, બાપુ આપનું સાનિધ્ય મળ્યું છે, દાદા મને ભેખ પહેરાવો, અલૌકિક માર્ગે જવું છે. સંત છે ને, થોડીક બાળકની કસોટી કરી હશે, પણ જ્યારે હઠ જોઈ, જ્યારે તત્વ જોયું, જ્યારે લગ્ન જોઈ, અને ભેખ પહેરાવ્યો છે. સંતનું મિલન થવું ને એ તો પૂર્વજન્મના કરોડો જન્મના એમ કહેવાય છે કે સુકૃત ઉદય થાય ને ત્યારે આ જીવને સંતનું મિલન થાય છે. સુંદરવિલાસ નામના ગ્રંથની અંદર મહાત્મા સુંદર એમ કહે છે કે તાત મિલે પુનિ માત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાયી, તાત મિલે પુનિ માત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાયી, રાજ મિલે ગજબાજ મિલે સુખ સાજ મિલે મનવાંછિત પાઈ, લોક મિલે સુર લોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ જો જાય, સુંદર ઓર મિલે સબ હી સુખ, પણ સંત સમાગમ દુર્લભ ભાઈ, તાત મિલે પુનિ માત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાયી. મા મળે, બાપ મળે, ભાઈ મળે, દોલત મળે, પૈસો મળે, અહીં રાજ મળે, હાથીની અસવારીઓ મળે, ધન મળે, દોલત મળે, એથી આગળ લોક મિલે પરલોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ જો જાય. અહીં સ્વર્ગ સુધીની વસ્તુઓ મળી જાય, પણ બધાય કરતાં કઠિન હોય તો સંતનો સમાગમ થવો એ બહુ કઠિન છે. આવા સંતનો સમાગમ થયો છે, ગંગારામ દાદાનો સમાગમ થયો છે અને એ રાજકુમારે, ખુંબડીના રાજકુમારે ભેખ પહેર્યો છે, કાપડી ભેખ પહેર્યો છે. માવતરને ખબર પડી છે. બાપુ હરગોડજી મા પબામાં આવ્યા છે. દીકરાને સમજાવવાની ખૂબ કોશિશ કરે છે, બહુ મનાવવાની કોશિશ કરી, બહુ મનાવવાની કોશિશ કરી. ત્યારે ગંગારામ દાદાએ કીધું હશે કે આ તો કોક અલૌકિક આત્મા છે, એને હવે પિંજરે ન પૂરો, એને માર્ગે જવા દો. ત્યારે માવતરનો જીવ છે, ઘડીકમાંથી કઈ દીકરો ભેખ પહેરે એ માને ન લાગે. ત્યારે સપનાની અંદર જઈ અને દાદા મેકરણે પોતાની જનેતાને જ્ઞાનનો બોધ આપ્યો છે. માને બ્રહ્મ જ્ઞાન લાગ્યું છે, સાચી ઓળખ થઈ છે. માવતરે રજા દીધી છે, બે કાપડી પહેર્યો છે અને એ સંત કચ્છની ધરતી છોડી અને હોરઠની ધરતીમાંથી આવ્યા છે. જળ ઊંડા તળ છીછરા કામન લંબે કેસ, નરપટા દર નીપજે આવો ડોલરિયો કચ્છ દેશ. આવી કચ્છની ધરતી છોડી અને જ્યાં હવદડા હેંજડ પીએ નમણા નરને નાર એવી ખોરઠની ધરતી માથે એ સંત આવ્યા છે. ગરવા ગિરનારના ક્ષેત્રની અંદર આવ્યા છે. સિદ્ધ 84 નવ નાથોનું જ્યાં બેસણું છે એવા ગિરનાર ક્ષેત્રની અંદર આવ્યા છે. અને એમ કહેવાય છે ગિરનાર ક્ષેત્રની અંદર દત્તાત્રેયનો ધોકો ફરતો ફરતા ધોકાને એમ કહેવાય છે અટકાવ્યો છે. ત્યારે દત્ત મહારાજે ગિરનારની ઊંચી ટૂંકચો પરથી દત્ત મહારાજે પડકારો કરીને પૂછ્યું છે કે દત્ત પૂછે દિગંબરા, તું જોગી કે જડાધાર? કળા કળા પૂરણ કાપડી, એ તારો આગે કોણ અવતાર? પણ કળા કળા પૂરણ કાપડી, તારો આગે કોણ અવતાર? દત્ત પૂછે દિગંબરા, તું જોગી કે જડાધાર? જોગીનો અર્થ સાધુ થાય, જડાધારનો અર્થ એક શંકર થાય. જટાની અંદર જે ગંગાને ધારણ કરે, જળની ધારાને જેને ધારણ કરી છે, જડા. તું જોગી છો, જડાધાર છો, કળા પૂરણ કાપડી, તારો આગે કોણ અવતાર? આગલો જન્મ તારો કયો? એ પરીક્ષા કરી છે, પૂછ્યું છે. અને ત્યારે દાદા મેકણે જે જવાબ દીધો છે કે મેં જોગી મહાકાલરા અને આજ કાલકા નાય. મેં જોગી મહાકાલકા અને આજ કાલકા નાય. કે તો કે રામે રામે રાવણ રોડિયો, એ તેદી હતો હું ઈ દળની માય. જેદી રામે રામે રાવણને માર્યો, તેદી હતો હું ઈ દળની માય. મેં જોગી મહાકાલરા, કાળ જેને ખાઈ ન શકે એ હું જોગી. અને આજકાલ કા નહીં કે તો કે રામે રાવણ માર્યો. ત્રેતાયુગની અંદર ભગવાન રામે જેથી રાવણને માર્યો ને તેથી રામની સેનાની અંદર હું લક્ષ્મણ જતી તરીકે હતો. હું રામની સેનાની અંદર રામના નાના બંધુ ભગવાન રામની સેવા કરવામાં હું લક્ષ્મણ હતો. એ પોતાની ઓળખ દીધી છે. ગુરુદત્ત મહારાજ પ્રસન્ન થયા છે. અનસુયાનો જાયો આજ પ્રસન્ન થયો છે. ગુરુદત્ત મહારાજે પ્રસન્ન થઈ અને કાવડ આપી છે. લે સંત, લે કાપડી, આ કાવડ સારી જગ્યાએ ધણો ધખાવી અને રામ રોટી દીજે, ભીખાને અન્ન દેજે. કારણ કે અન્ન સમી નહીં ઔષધિ, ઝરણા સમો નહીં જાપ, કૃષ્ણ સમો નહીં દેવતા અને નિંદા સમો નહીં પાપ. અન્ન સમી નહીં ઔષધિ. અનાજ જેવી મોટી કોઈ ઔષધિ છે જ નહીં, મોટી કોઈ દવા છે જ નહીં. ગમે એટલી દવા હોય પણ અનાજ ન લે તો કોઈ દવા કંઈ કામ કરે નહીં. અન્ન સમી નહીં ઔષધિ અને ઝરણા સમો નહીં જાપ. ખડખડ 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 વહેતું ઝરણું હોય એના જેવા જાપ નહીં. કૃષ્ણ સમો નહીં દેવતા. પૂર્ણ અવતાર હોય તો પરમ પરમાત્મા છે. કૃષ્ણ સમો નહીં દેવતા અને નિંદા સમો નહીં પાપ. અહીં નિંદાનો સમાન જગતના પટમાંથી બીજું કોઈ મહાન પાપ નથી. મન સમી ભીખાને અન્ન દેજે, આવ્યા ગયાને ટુકડો દેજે. એ દત્ત મહારાજે એમને જોડી દીધી છે, કાવડી દીધી છે અને ત્યાંથી ગિરનારી મહારાજને મસ્તક નમાવી અને સંત કાપડી દાદા મેકણ હાલતા થયા છે. સરભંગ મુનિનો જે આશ્રમ, સરભંગનો જે ધૂણો, જ્યાં ધૂપરપે રામ બિરાજમાન છે, એ સરભંગનો ધૂણો કાળક્રમે વિલીન થઈ ગયો હતો, કાળના ખપરમાં વિલીન થઈ ગયો હતો. એ આજ જ્યાં પરબધામ કહેવાય છે, પરબની વિશાળ જગ્યા જે છે એ પરબધામે સરભંગનો ધૂણો, અને એ ધૂણે આવી અને દાદા મેકણે ધૂણો ચેતન કર્યો છે. 12 વર્ષ ત્યાં ધૂણી તાપી છે. સરભંગ ઋષિના આશ્રમે 12 વર્ષ ધૂણી તાપી છે અને પછી હિંગળાજની અને હિમાલયની યાત્રા કરવા માટે થઈ, તીર્થાટન કરવા માટે થઈને સંત નીકળ્યા છે. સમગ્ર ભારતની ધરતીનું જેણે તીર્થાટન કર્યું છે, 68 તીર્થની જેણે યાત્રા કરી છે, હિમાલયની યાત્રા કરી, હિમાલયથી લઈને ઠેઠ રામેશ્વર સુધીની જેણે યાત્રા કરી છે. બલુચિસ્તાનની અંદર આવેલા, હાલ પાકિસ્તાન વિસ્તારની અંદર આવેલા બલુચિસ્તાનની અંદર મા હિંગળાજના જેણે દર્શન કર્યા છે. મા હિંગળાજની એ વખતે તો હિંગળાજની યાત્રા અતિ કઠિન કહેવાતી, અતિ કઠિન. હિંગળાજ પ્રસવા જવું એટલે અતિ કઠિન, મુશ્કેલી ભરી યાત્રા એ દાદા મેકરણ કરી છે. હિંગળાજની યાત્રા કરી વળતા દાદા મેકણ કંથકોટ આવ્યા છે, કચ્છની ધરતીમાંથી. કંથકોટથી દાદા મેકણ જંગી ગામની અંદર પધાર્યા છે. આજ જ્યાં વિશાળ મંદિર છે, વિશાળ મંદિર, એ જંગી ગામની અંદર દાદા મેકણે ધૂણો દખાવ્યો છે. 12 વર્ષ જંગી ગામની અંદર દાદા મેકણે ધૂણો દખાવી 12 વર્ષની ત્યાં પોતાનો યોગ પૂરો કરી અને એમ કહેવાય છે કે રણની કાંધીએ આવેલા લોડાઈ ગામની અંદર દાદા મેકણે ધૂણો દખાવ્યો છે. 12 વર્ષ ત્યાં ધૂણો રાખ્યો છે અને ત્યાંથી દાદા મેકણે 12 વર્ષનો યોગ પૂરો કરી અને નીકળ્યા છે. દાદા મેકણની પાસે બે પશુઓ હતા. જો કે પશુઓ કહેવા જાય ને તોય આપણને પાપ લાગે, પશુઓ નહીં પણ પૂર્વજન્મના કોઈક યોગી આત્માઓ એ દાદા મેકણની પાસે આ જગતની સેવા કરવા માટે થઈને આવ્યા છે. કોઈ મહાન તપસ્વી, મહાન સિદ્ધ આત્માઓ દાદા મેકણની પાસે તપશ્ચર્યા કરવા માટે થઈને આવ્યા છે. એકનું નામ લાલિયો, એકનું નામ મોતિયો, એક ગધેડો હતો અને એક આટાની ભાષામાં જેને કહીએ તો એક શ્વાન નામે કૂતરો હતો. પણ એવા દાદા મેકણના બે સેવક, એવા કોઈ યોગ ભ્રષ્ટ આત્માઓ. મેં કીધું ને કે પશુઓ સામાન્ય કહીને તો આપણને પાપ લાગે, એવા બે મહાન આત્માઓ આવેલા. હવે કચ્છની ધરતી માથે માણસો ભૂલા બહુ પડી જતા. એ વખતે આટલી કોઈ વ્યવસ્થા નહીં, આંધી ઉઠે, રસ્તા બંધ થઈ જાય, માણસ ભૂલું બહુ પડી જાય અને હાલીને જવાના રિવાજ. ત્યારે દાદા મેકણ એ જે લાલિયો હતો ગધેડો, એની પીઠ ઉપર એક લગડું મૂકે. લગડામાં એક બાજુ પાણીના બે મટકા મૂકે, પાણીના બે ગોળા મૂકે, એક બાજુ ખીચડી અને ટુકડા મૂકે અને આશ્રમેથી એ એને રવાના કરે. મોતિયો જે કૂતરો છે એ કચ્છની ધરતીમાંથી આમ ફરે, કોઈ ભૂલું પડેલું, કોઈ રખડતું, કોઈ પણ માર્ગ ભૂલેલા માણસને એ લઈ આવે, તેડી આવે, એને આમાંથી ટાઢું પાણી પીએ અને એમાં એ રોટલા હોય, ટુકડા હોય, ખીચડી હોય, એનું ભોજન કરે અને હાંજ પડે એટલે આ બે પશુઓની સાથે એ આશ્રમે આવે, એને રસ્તો મળી જાય, એને આશ્વાસન મળી જાય, રાત્રિ રોકાણ. પછી તો દાદા મેકરને કંઈ માલ જોઈ તો એ ગધેડાને ડોકે ચીઠી બાંધી દે, મોતિયો ભેળો જાય, ભુજની બજારમાં જાય અને એ વેપારીઓ છે એ માલ એને આપી દે, એ નાખી દે લગડામાં અને લઈને આશ્રમમાં. આવા બે મહાન તપસ્વી આત્મા હોય એવા લાલિયા અને મોતિયાની સાથે એમ કહેવાય છે દાદા મેકણે ત્રીજો ધૂણો ધ્રંગ ગામની માલિકો ધોખાયો છે. ત્યાંના ઠાકોરજી ખેંગારજી અને એમના માતુશ્રી પબામાં એમના સેવક બીના છે, ત્યાં જગ્યાએ ધૂણો તપાવ્યો છે. સમય જાતા દાદાએ બહુ સેવા, બહુ ઉપદેશ આપ્યો છે. કચ્છી ભાષામાં બહુ સેવાની સાથે ગામડાની નાનામાં નાની જનતા સમજી શકે એવો ગહન એણે જ્ઞાન આપ્યું છે. એ દાદા મેકરણની સાથે 12 જણાવે સમાધિ લીધી છે. સમય જાતા 12 જણાવે સમાધિ લીધી છે. દાડો મેકણ, મિયાજી ગોર, કાંધો આહિર, વિઘો આહિર, પ્રેમજી લહેરુ, સુંદરદાસજી, જાડો ખીચરાજી, ઠાકોર મોકાજી, સુથાર કાનજી અને લાલિયો મોતિયો અને એક વાઘોજી કરીને એક દિવસ મોડો પીડ્યો છે. અને એણે થોડીક છેટે પણ 12 જણાની સમાધિ એ આજ પણ હયાત છે અને આજ પણ એના ચરણની માલિક પર મસ્તક નમાવી અને આ જગત છે એ પોતાના દુઃખો કહી અને શાંતિને પામે છે. રોતા રોતા આવે છે અને હરખાતા હરખાતા જાય છે. આવી કચ્છની ધરતીના દાદા મેકણના ચરણની માલિક પર આપણે પણ પ્રણામ કરીએ.